નમસ્કાર મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો ગુજરાતમાં દારૂ બંધ થાય ભાઈ એ માટે લગાતાર ને લગાતાર કોશિશ કરી રહ્યા હોય તો એ છે જીગ્નેશભાઈ મેવાણી. હવે તમે વિચારો મિત્રો કે જો કોઈ માણસ પોતાની જાતે જ દારૂ પર પ્રતિબંધ મૂકી નાખે તો તમે વિચારો સાહેબ કે કેટલી બધી ઝડપે ગુજરાતમાં દારૂ બંધ થઈ જાય. તમે વિચારો કે સરકાર એક અડ્ડો બંધ કરાવશે, બે કરાવશે, દસ કરાવશે, પણ આખા ગુજરાતની અંદર કેટલી જગ્યાએ અડ્ડાઓ ચાલતા હશે? તો શું બધી જગ્યાએ સરકાર પહોંચી શકે? બિલકુલ પણ ન પહોંચી શકે. તો ક્યાંક આપણે પણ સુધરવાની જરૂર છે. જો આપણે આપણે રીતે જ દારૂ ઉપર પ્રતિબંધ મૂકી દઈએ તો દારૂવાળાના અડ્ડા ક્યાંથી ચાલશે? જો દારૂવાળાના અડ્ડા ઉપર ગ્રાહક જાય જ નહીં તો પછી દારૂવાળા દારૂ વેચવાનો બંધ કરી નાખશે અને જેનાથી તમારો પરિવાર સુખી થશે, ગુજરાતે દારૂ મુક્ત થશે અને તમે પણ ઘણા બધા જિંદગીમાં આગળ વધશો ભાઈ. પણ આ બધું ત્યારે જ શક્ય બનશે કે જ્યારે સાહેબ તમે તમારા મગજ ઉપર કંટ્રોલ કરી અને તમે એમ કહેશો કે ના ભાઈ, આપણે દારૂ નથી પીવાનો, દારૂની જગ્યાએ કાજુ ને બદામ ખાઈ લેજો પણ દારૂ ન પીતા ભાઈ. દારૂ પીવામાં મળે શું ભાઈ? મને તો એ ખબર નથી પડી. તમારા મગજમાં એક વહેમ પડી ગયો છે ભાઈ અને તમે તમારા મગજ ઉપર કંટ્રોલ નથી કરી શકતા કે મારાથી દારૂ ન છૂટે. અલા ભાઈ, કોઈ એવી વસ્તુ ન હોય જે તમે ન છોડી શકતા હોય. ખાલી મગજ ઉપર છે ને ભાઈ કંટ્રોલ કરવો પડે, મગજને સમજાવવું પડે. પણ તમે તો શું કરો છો ભાઈ, તમે મગજને નથી સમજાવતા, મગજ તમને સમજાવે. મગજ જેમ કે ને એમ તમે કરો ભાઈ, એમ નથી કરવાનું. મગજને આપણે સમજાવવાનું ભાઈ, ના ભાઈ આ વસ્તુ નથી કરવાની તો નથી કરવાની, ભલે ને પછી આકાશમાંથી ભલે પૈસાનો વરસાદ વરસે તો પણ. પણ એ સાહેબ તમારે મગજ ઉપર કંટ્રોલ કરવું પડશે ને. મગજ ઉપર તમે કઈ રીતે કંટ્રોલ કરી શકશો એ પણ તમને થોડીક ટિપ્સ આપી દઉં ભાઈ. તો સૌથી પહેલા તમે ઊંડા ઊંડા શ્વાસ લેજો ભાઈ. ત્યારબાદ ધીરે ધીરે તમે તમારા મગજને એક શાંત મનથી એક દિશામાં સ્થિર કરજો ભાઈ. અને સ્થિર કર્યા પછી તમે વિચારજો કે ખરેખર આનાથી તમને કેટલું બધું નુકસાન થઈ રહ્યું છે, તમારા પરિવારને કેટલું બધું નુકસાન થઈ રહ્યું છે. એકવાર તમે વિચારજો સાહેબ. અને મગજ ઉપર જો તમે કંટ્રોલ કરતા શીખી ગયા તો જિંદગીમાં તમે બધું કરી શકશો ભાઈ, સો ટકા. તો બસ આજના વિડીયો માટે આપણે આટલું રાખીએ. મળીશું આપણે નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવવાનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.